અત્યારે તો પોલીસ જે છે એ તપાસ કરી રહી છે એટલે પોલીસ તપાસમાં અમે ક્યાંય હસ્તક્ષેપ નહીં કરીએ પણ પોલીસ તપાસમાં ક્યાંય પણ ત્રુટી રહી જશે કે ત્રુટી રાખવામાં આવે તો અમે એ ત્રુટી ને પૂરી કરવા માટે થઈ અને કોઈ પણ ગુનેગાર છે એ છટકી ના શકે એ માટે થઈ અને અમે આગળ વધશું અને અમારી લડત

કે જે ઓપનિંગ સંબંધનો અથવા તો ત્યાં પાર્ટી કરવા ગયેલા આઈએસ આઈપીએસ અધિકારીઓ જે છે એનો ફોટોગ્રાફ હતો અને એ ફોટોગ્રાફ કાં તો ઓપનિંગનો હતો અથવા તો ત્યાં પાર્ટી કરવા માટે ગયેલા જે આઈપીએસ આઈએસ અને બીજા જે એના સાથી કર્મચારીઓ અધિકારીઓ હતા એનો હતો તો એ લોકોને આ બનાવની બનાવ વાળી જે જગ્યા છે ત્યાં કઈ કઈ સુવિધા છે કઈ કઈ હોવી જોઈએ એની એમને માહિતી હોય હવે આવી કોઈ માહિતી કક્ષાના અધિકારી શ્રીને ના હોય તો એ આઈએસ કે આઈપીએસ ના હોદ્દાને લાયક નથી માનનીય શ્રી જગદીશન સાહેબ જયારે આવો એક ગેરકાયદેસર જગ્યાના ઓપનિંગની એમને આમંત્રણ મળેલો હતું તેવા કિસ્સામાં તેને સ્થળ ઉપર જ જઈને જે સુવિધા નથી સુવિધા હોવી જોઈએ એ એ એ હતી એટલે જ જ સમયે એને નોટિસ આપવામાં આવેલ અને જે જગ્યા હતી એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી જો આ આઈપીએસ આઈએસ એસ કક્ષાના અધિકારીશ્રીઓ ખરેખર તે સ્થાનિક જગ્યાએ ગયા હોય અને એને જે જગ્યા છે એનું સ્થળ નિરીક્ષણ કરવું એ એની ફરજમાં ઓટોમેટિક આવી જાય છે જો તેઓએ ત્યારે જ આ ગેમ ઝોનમાં ફાયર એનઓસી બિલ્ડિંગ પર પરમિશન જે રહેણાંકમાંથી કોમર્શિયલ ઝોનમાં ઉપયોગ થઈ રહેલો છે તો એ સંબંધેની પણ યોગ્ય તપાસ કરી ત્યારે ને ત્યારે પગલાં લીધા હોત તો આ જે સત્યાવીસ જે મૃતકો છે એનું મૃત્યુ થયું ના હોત સાહેબ ખાસ તો જે સીટની રચના કરવામાં આવી સીટની જે તપાસ ચાલી એ તપાસને યોગ્ય દિશામાં ચાલી કે કેમ શું કે આને લઈને અને આપણે કેસ સ્ટડી કર્યું છે કે જો કોઈ પણ કેસ અમારી પાસે આવે તો એ કેસના મૂળ સુધી જવાની મારી આદત છે એ તમામે તમામ પાસાઓ છે એનો વિચાર કરી એનો સ્ટડી કરી તમામ જે કાયદાકીય જોગવાઈઓ છે કેટલી કલમ લગાડી છે કેટલી નથી લગાડી કેટલી લગાડવી જોઈએ એ તમામનો અભ્યાસ કરી અને પછી અમે આગળ વધતા હોઈએ છીએ હાલના કેસમાં મેં આ જે બનાવ છે એનો સંપૂર્ણ વિગતો જે છે એ મેં મારા પ્રાઇવેટ જે ઇન્ફોર્મર હોય એમના દ્વારા પણ મેળવી છે મીડિયા દ્વારા મેળવી છે સરકારી અધિકારીઓ દ્વારા મેળવી છે અને પદાધિકારીઓ છે ભાજપના હોય કે કોંગ્રેસના હોય એમના દ્વારા એમના પાસેથી પણ છે છે અને એમાંથી સાચી શું ને ખોટી શું છે વિગતો નેટવર્ક લક્ષ માં લઈ અને પછી આ જે સમગ્ર કાર્યવાહી છે એમાં હું આગળ વધી રહ્યો છું પણ શાંતિથી ઠંડા કલેજે એક પણ પ્રકારનો જે ગુનો છે એ કોઈએ કરેલ હોય તો એ ગુનેગાર છટકી ના જાય એ માટે થઈ અને પૂરે પૂરું ધ્યાન એ જ દિશામાં કેન્દ્રિત કરી અને હું આગળ વધી રહ્યો છું તમે હા એક મિનિટ તમે સીટની વાત કરી તો સીટ દ્વારા આ જે ફોટોગ્રાફ છે એ નામદાર ગુજરાત હાઈકોર્ટે ધ્યાનમાં લીધો નામદાર ગુજરાત હાઈકોર્ટે ટકોર કરી એટલે સીટ દ્વારા આ ફોટોગ્રાફ અને તેના પછી જે આમંત્રણ કાર્ડ છે આ ટીઆરપી ગેમ ઝોન નું એ કબજે કરીએયું કર્યું હોય એવું મને જાણવા મળેલ છે હવે આમંત્રણ કાર્ડ જ્યારે કબજે કર્યું છે તો એ આમંત્રણ કાર્ડ છાપવા વાળું જે પ્રિન્ટિંગ પ્રેસ છે એનું પણ નિવેદન પોલીસ અધિકારીઓ લેવું જોઈએ અને પોલીસ જે તપાસની અધિકારી અને સીટ દ્વારા એમનું નિવેદન પણ લેવામાં આવેલ હશે જેથી આ તપાસનો ગાડીઓ જે છે એ ખરા મગરમચ્છો છે એ આ તપાસમાંથી છટકી ના જાય એને કોઈ મળે કેસ ચાલવા માટે આવે ત્યારે પણ એ કોઈ છટકી ના શકે એ માટે થઈ અને અમારું ધ્યાન જે છે એ પૂરેપૂરું આ કેસમાં રહેશે અને અમે તેનું જે કોઈ પણ ગુનેગાર હોય એની જામીન અરજી હોય રિમાન્ડ અરજી હોય કે કેસ આગળ ચાલવામાં આવે તો એનો જે રોલ છે એ અમે ડિફાઇન કરતા જશું